છે. માં, મારા ભાઈ જોડે એક રૂપિયો નહોતો. બાર તારીખે મામેરું લઈને જવાનું હતું તો એનો એક રૂપિયો એની જોડે નહોતો. પણ મારી મેં રોઈ મેં તારા વિડીયો જોયા ને મારી મેં એટલી અરજ કરીને કે મારા બાપની ને મારા ભાઈની લાજ ના જાય મારી. અને મારા ભાઈને મેં કીધું હતું, મેં કહ્યું માં, માં ખૂંખાર મેલડી ઉપર અમને બહુ વિશ્વાસ છે, એ તારું પૂરું કરી આલશે માં. એ મારી તમે પૂરું કરી આલ્યું માં. માં, મને મારી મેલડી ઉપર બહુ વિશ્વાસ હતો. મા મા મારા મારા બાપની લાજ રાખી, મારા ભાઈની લાજમાં તમે રાખી મારી. ચાર લાખનું મામેરું મારા ભાઈએ પૂરું કર્યું માં. એક રૂપિયો નતો ઘરમાં મારી એની જોડે. માં ખમા તન મારી મેલડી, તન ખમા માં. મારા બાપની લાજ તે રાખી માં મેલડી.
વ્યવહાર હાચવ્યો, આબરૂ હાચવી.
હા મારી.
પણ ભલે હું નહીં કહેતી તમારે જો કશું જ ના હોય, પણ જો દેવ ઉપરનો ભરોસો હોય ને તો છેલ્લી ઘડીએ તમારું નાક ના કપાવવા દઉં હું એ મેલડી માતા છું.
માં
પણ તમારી તો વાત દૂર છે, પણ એને એના ભય માટે માગ્યું તો ભયની લાજ રાખવા તો તમારા બોલીએ, તમારી પ્રાર્થના એથી જો ભયની લાજ રાખતી હોય તો તમારી લાજ ક્યારે જવા દઉં?
ના માં, ના
ક્યાંથી આયા, ચમનું આવ્યું, શું થયું કઈ ખબર ના પડી, મોમેરું પતી ગયું.
ના મારી ના માં, મામેરું
હિસાબ કરવા જાવ તો હિસાબ ના મળે, શું ગણતરી મારો તો ગણતરી ના મળે.
ના માં,
અને મોમેરું એવું થયું કે બધા વાહ વાહ કરવા માંડ્યા કે ના સરસ થયું.
મારી માં આચું માં
આ શું ખોટું? કોઈ ખોમી કોઈ ખચાશ ના રહી, ઉપરથી નોમ રહ્યું એમ કે ના કર્યું, જે થતું હોય એ બધું વ્યવહારમાં કર્યું.
મારી માં માં
તો આવો વિશ્વાસ જેને જેને મારી પ્રત્યે છે ને એમને ચિંતા ના કરતા. તમારા વ્યવહારે મારા વ્યવહાર રહેશે, તમારા તહેવારે મારા તહેવાર રહેશે. તમારા નહીં પણ તમે જો વાંગરી કરો ને તો કદાચ જો પૂરું ના કરી આલો તો મને મેલડીને કહેજો.
ખમા મારી. ખરેખર મારા બાપની ને મારા ભાઈની તમે લાજ રાખી મારી. મારા ભાઈને રાતન મજૂરી કરે ને મારી કશું એમ નહીં તો તું બહુ દુઃખી છે માં, એ સુખી રાખજે માં. મારા ભાઈ બહુ દુખિયારો છે માં.
ભલે ભલે.
મિનેશ કુમાર ભગાભાઈ ખાંટ, સંધાણાથી, ખેડા.
ક્યાંથી આવો? ખેડા સંતાન.
હા, મારી વાઈફને હૃદયના ઓપરેશનની ઓપરેશન કરવાનું હતું, તો મેં માનતા રાખી હતી માડીની.
શું માનતા રાખી હતી? બરોબર. એટલે શા કારણે એમનું ઓપરેશન આવે એવું હતું?
હૃદય હૃદયમાં છેદ હતો, છેદ કાણું હતું.
હૃદયમાં કાણું હતું.
હા,
બરોબર. એટલે તમે માતાજીની માનતા રાખી.
માનતા રાખી હતી. હા, ડૉક્ટરે કહેતા ઓપરેશન કરવું જ પડશે,
બાકી ડોક્ટર શું કહેતા હતા? ડોક્ટર એવું કહેતા હતા કે એનું ઓપરેશન કરવું પડશે.
કરવું જ પડશે. હા,
તો તમે માનતા રાખી એ પછી ઓપરેશન વગર ઓપરેશન અત્યારે એમને સારું થઈ ગયું.
કરવું જ ના પડ્યું વગર ઓપરેશન. હા, સારું થઈ ગયું.
બાકી કેટલા દવાખાના ફર્યા હતા તમે?
ત્રણ દવાખાના ભર્યા હતા. ત્રણ દવા.
ત્રણ દવાખાના. ત્રણે ત્રણ દવાખાનામાં એવું જ કીધું હતું. શું કીધું હતું?
હા, ઓપરેશન કરવું જ પડશે.
હૃદયમાં કાણું હતું અને ડોક્ટર શું કહેતા હતા?
હા, ઓપરેશન કરવું જ પડશે એવું કહેતા હતા ડૉક્ટર.
ઓપરેશન કરવું જ પડશે.
પડશે.
દવાખાના ફર્યો, રિપોર્ટ કેટલા કઢાયા?
ત્રણ દવાખાના રિપોર્ટ કઢાયા.
તો રિપોર્ટમાં શું આવતું?
રિપોર્ટમાં ત્રણે ત્રણ દવાખાનામાં એવું જ કહેતા કે ઓપરેશન કરવું જ પડશે. હા, કારણ
એટલે રિપોર્ટ જોઈ ડોક્ટર એવું કહેતા કે હૃદયમાં કાણું છે.
હા, ત્રણ દવાખાના.
ત્રણ દવાખાના એટલે ત્રણ અલગ અલગ રિપોર્ટ, બરોબર?
હા હા
અને પછી ત્યાં મારી માનતા રાખી, અને માનતા રાખ્યા પછી
હા. માનતા રાખ્યા પછી ડૉક્ટર ઓપરેશન થિયેટરમાં લઈ બી ગયા, તો મેં મારી વાઈફને એવું કીધું કે માતાજીનું નામ દઈને જજે એમ ઓપરેશન થિયેટરમાં. તો ત્યાંથી જ ડૉક્ટરે એવું કીધું કે ઓપરેશન નહીં કરવું પડે, સામાન્ય છે છેદ, એવું કીધું.
આ ચમત્કાર નહીં?
હા
આવા દુનિયા એવું કે આ અંધશ્રદ્ધા,
હા,
ડોક્ટર જોડે જવું જોઈએ. તો તું ડોક્ટર જોડે ના જ્યો?
ગયો ત્રણ વાર.
કેટલી વખત જો ડોક્ટર જોડે? ત્રણ વખત. કેટલી વખત રિપોર્ટ કઢાયા?
હા, ત્રણ વાર.
ત્રણ વખત.
હા
અને છતાંય તે ડોક્ટરે એવું કીધું કે હૃદયમાં કાણું છે, ઓપરેશન કરવું પડશે.
હા,
અને ઓપરેશન થિયેટરમાં ગયા અને માતા મને માતાને યાદ કરી, અને યાદ કરી તો ડોક્ટર શું બોલ્યા?
ઓપરેશન નહીં કરવું પડે એમ, સામાન્ય છે જ, એવું જ કીધું ડૉક્ટરે, ઓપરેશન નહીં કરવું પડે.
હવે આજના બે શું કહું, અમુક માણસો એવું કહેતા કે આ બધી અંધશ્રદ્ધા કહેવાય, ડોક્ટર જોડે જાઓ, ડોક્ટર જોડે જાઓ, તો ડોક્ટર જોડે માણસો જાય છે અને એ સફળતા નહીં મળતી ને, અને એમની જોડે ઓપરેશન કરાવવાના પૈસા નહીં હોતા ને, તારે મારા જેવી માતાના પારે કાલાવાલા કરવા આવે છે.
હા, રામ.
ભલે રામ,
પછી બીજી માનતા હતી મારી નામકરણની.
બરોબર. અને કોના નામકરણની? દીકરો છે દીકરી માટે છે?
દીકરા, હા, દીકરા માટે માનતા રાખી હતી નામકરણ કરવાની.
કોનો દીકરો?
મારો. હા હા, એની માટે બી માનતા રાખી હતી.
તમારો જ દીકરો. એટલે એની માટે પણ માનતા રાખી કે દીકરો આવે એની માટે, તો દીકરો આપ્યો માતા.
હા, દીકરો છે હમણાં. હા હા, દીકરી હતી.
એટલે આગળ એક દીકરી હતી, બરોબર. માનતા રાખી માતાજીની, તે પછી દીકરો આપ્યો.
હા, એ હાર્ટના પ્રોબ્લેમ પછી વર્ષ પછી જ છે. ડૉક્ટરે ના બી પાડી હતી, ચાર વર્ષ પછી કંઈ નહીં રાખવાનું.
એની પણ ના પાડી હતી એમ ડોક્ટરે.
હા, એની બી ના પાડી હતી. હા, ડૉક્ટરે કીધું હતું ચાર વર્ષ સુધી કંઈ નહીં રાખવાનું એમ ડૉક્ટરે કીધું હતું.
શું કીધું તું ડોક્ટરે? બરોબર. આ આ હૃદયનું એમને જે તકલીફ હતી એના કારણે તમે માનતા રાખી તો એ પણ સારા દિવસો ગયા.
હા હા, એના લીધે, એના કારણે. હા, એ પણ. હા હા, દીકરો છે, એક વર્ષમાં જ, એક વર્ષને બે મહિનામાં.
અત્યારે દીકરો.
ભલે રામ, બે બે ફળ મળ્યા.
હા માડી, રામ રામ.
રામ. <laughs> કેટલા ટાઈમથી મારા સાનિધ્યમાં આવો છો?
એક વર્ષથી, એક વર્ષથી.
એક વર્ષ. કોઈ વાંધો નહીં.
રામ રામ.
એનું નામ હર્ષ રાખો, હર્ષ.
હર્ષ.
હો, <laughs> રામ રામ, આશીર્વાદ.
હા, રામ રામ માડી, રામ રામ.
મારે એક હું ટ્રક ડ્રાઈવર છું, તો મેં માનતા એવી રાખી હતી, મારી ગાડી નથી ચાલતી, તો પછી મેં માનતા એવી રીતે કે મારી ગાડી કમ્પ્લીટ ચાલશે તો મારી મારામાં જે જે એક ટ્રીપ મારીશ ને તો એક ટ્રીપમાંથી સો રૂપિયા હું માતાજીના નામના મૂકીશ, એમ કરીને એવી માનતા રાખી હતી. તો તે કર્યા પછી કમ્પ્લીટ ધંધો ચાલુ થઈ ગયો.
બરોબર, ધંધો ચાલુ છે એટલે તમે તમારી રીતે જે
હા, જે અત્યાર સુધી થયા એક વર્ષમાં એ માતાજીને.
એક વર્ષમાં જેટલા થાય તમે તમારા મનથી લઈને આવ્યા, એટલે તમારી બોલી જે હતી એ પૂરી.
હા, મનથી. હા હા હા,
બરોબર.
પેલા નથી ચાલતી હરખી, એટલે તે બોલી કરી કે જે આવે એમાંથી સો રૂપિયા હું કાઢતો રહીશ મારા ભાગના, મારા ભાગના.
નથી ચાલતી મારી. હા, કાઢતો રહીશ એક ટ્રીપના સો રૂપિયા. હા હા હા
આ તો લાવો, મારા ભાગના તું ના છોડું. આ તો હકના ના કહેવાય.
હા માળી, હા,
પણ ગાડી ભાઈ હેડી કે નહીં?
કમ્પ્લેટ માળી, કમ્પ્લેટ.
કમ્પ્લીટ. હવે નહીં ઊભી રહેતી ને?
ના, હવે નહીં ઊભી રહેતી માળી.
આ તો ઊભી રહેત ફરી તું તાર ભાગ આલ દેજે.
હા, ચોક્કસ માળી. રામ રામ.
કઈ જગ્યાથી ચાલતા હે?
ડીસાથી.
બરોબર. એટલે શા માટે ચાલતા હે?
ખાલી એમ જ માતાજીના દર્શન માટે હરખથી.
ખાલી અરગથી જ તે.
પણ એમ કે માતાજીને કે બસ મારી કુલદેવી શું એ શું નહીં ક્યાંક હોય ગયા. આ બધા મા તે ભેગા કર્યા ને, આ બધા મા બાપ વગરના. હું નીકળ્યો હતી ડીસાથી, પણ મા મારા અંગાત કોઈ નહીં, પણ તે કઈ રીતે બધા ભેગા કર્યા, કઈ રીતે તે લાયા, પણ બધા માં આવ્યા ને તો બધા મા બાપ વગરના જ માણસો ભેગા થયા. હવે માં હવે અમે મા બાપ તને માનીએ, હવે રસ્તો તમે કરી આલો, એ બસ એ આશા આવ્યા, બીજું કોઈ માગવા નહીં આવ્યા.
ડીસાથી ચાલતા આયા,
બસો કિલોમીટર થાય માં, એ બી માં તે અઢી દિવસના અંદર લાયા, પાંચે પાંચ ચાલતા આવ્યા માં,
પાંચે પાંચ તમે ચાલ.
પાંચે પાંચના મા બાપ નહીં
કોઈને નહીં માં.
તો મને માતાના મા અને બાપ બધું ગણ્યું હોય ને તો પછી માનક બાપને કશું કહેવાનું આવતું નહીં.
માં નીકળ્યો તો હું એકથી. હા માં, ના માં,
માનન બાપને ખબર છે કે મારા દીકરાને શું હાલવું ને શું ના હાલવું.
માં
જો મને માં કહેતા હોય ને તો મને કોઈ આ માગણી, કોઈ અરજી, કોઈ પ્રશ્ન પૂછવાની જરૂર નહીં.
માં માં
ઓટોમેટિક તમારી અંદર પ્રશ્ન હું કરાવડાવું અને મનમાં હું મેલડી જવાબ આલું.
માં માં
સમજ્યા? તમારા કુળદેવીનું તમારું બધું ચોખ્ખું એક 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 કરીને કરી આલીશ. જાઓ, આવું મેલડી માતા બોલું.
બસ મારી માં
એક એક ડગલું ભર્યું છે, એક એક ડગલાનો હિસાબ કરીશ.
માં માં
હો, ચમ કે આવી આટલા કિલોમીટર દૂરથી, જો દૂર દૂરથી કદાચ
કોઈ આશા નહીં માં, ખાલી એમ જ કે તારા દર્શન થાય ને તો એનાથી મોટી આવી માતા મેં કદી જોઈ નથી. પણ એ વિચાર્યું માં જો ત્રણ વર્ષથી તારા આશા લઈને બેઠો કે ક્યારે મંદિર જઈશ ક્યારે ને માં જો હું વિડીયોના અંદર ત્રણ વર્ષથી તમને જોતો, પણ ત્રણ વર્ષ નહીં પણ આ ત્રીજા રવિવારે તે મને ઓનલાઈન બતાવ્યો ને ત્રીજા રવિવારે સામે જ જોવા મળ્યું માં.
મારા જેવી માતા ના જોઈ ચોય. અરે બધા આવું કે છે નહીં, માતા તારા જેવી માતા ચોય નહીં જોઈ, તો ચોય સહજ નહીં.
એમાં ઘણાય રખડ્યા પણ એમ કે ઠેકાણું કોઈ નહીં થયું. પણ એમ કે ઘણા કે આ માતા આ માતા, પણ તું આજ મને કે કે મારી માતા કઈ કઈ એ તો મને કહો મારે બીજું કોઈ જોતો નહીં, હું મારી કુલદેવી માટે માતા હાથ લાવ્યો, બીજું કોઈ માતા નહીં આવે.
<laughs> હમણાં કીધું ને, કુળદેવીના શરણ સુધી પહોંચવાની આ સીડી છે. સીડીનું પહેલું પગથિયું હોય તો ગોગા મહારાજ. વાપર્યું ને હમણાં? એ શરૂઆત કરજો ગોગા મહારાજથી. એથી શરૂઆત કરશો ને આગળનું માન મેલડીને બતાવવાની જવાબદારી. હો ભલે રામ રામ.
શું નામ છે?
લાખાભાઈ.
ક્યાંથી આવો?
છોકરાનો એમ કે માનગત કરી હતી, માં આપે છોકરો. બાર મહિના થયા આવું છું, ત્રણ રવિવાર ગયા એટલે સારા દિવસ દેખાણા હતા.
કેટલા વર્ષે દીકરો આલ્યો?
ચોથા વર્ષે જોડ કરી દીધી, એક હતો.
એક હતો અને
હા, જોડ માગી હતી.
એક હતો
જોડ માગી હતી.
હા, જોડ માગી હતી એટલે આપી દીધી ચોથા વર્ષે.
અને બીજો, એટલે જ્યારથી મારા સાનિધ્યમાં આયા અને ત્યારથી જ પ્રાર્થના કરી અને એક વર્ષ નહીં થયું અને આ દીકરો લઈને આયા.
હા હા
એક વર્ષ થયું મારા સાનિધ્યમાં આયા.
હા હા, અને અને નામ પડાવવાનું છે આ.
ભલે તમારે નામ પડાવવાનું.
હા,
હા તો એનું નામ વિવેક રાખો. વિવેક.
એ સારું, લો, રામ મળે રામ.
હો બુદ્ધિ હોય પણ બુદ્ધિની અંદર વિવેક ના હોય તો નકામી બુદ્ધિ.
હા હા,
એટલે વિવેકની બહુ મહત્વ છે.
બરોબર, રામ મળે.
ભલે રામ.
આ છોકરાને દવાખાને લઈ ગયા હતા ને તે ઉપર લેવાનું હતું, તો પછી મેં ઘરે બેઠી માનતા રાખી કે મારા વહુને નોર્મલ ડિલિવરી થઈ જાય તો પછી હું માનતા રાખી લઈશ, એવી રીતે મેં માનતા રાખી હતી.
લાવ સુંદરી.
બરોબર. એટલે ડિલિવરી ટાઈમે દવાખાને લઈ ગયા તારે ઓપરેશન કરવાનું કહેતા હતા ડોક્ટર?
હા, લઈ, હા, ઉપર લેવા કહેતા હતા.
બરોબર. પણ તમે માતાજીની માનતા રાખી કે નોર્મલ ડિલિવરી થઈ જાય એમ, તો માનતા રાખીએ પછી નોર્મલ ડિલિવરી થઈ ગઈ.
હા હા, પછી હા, નોર્મલ થઈ ગઈ ડિલિવરી.
માનતામાં શું રાખ્યું હતું?
પેડા, એક જોડ કપડાં, એક સુંદડી. માતાજીના નામનું મેં મેં કીધું માતાજી મારું સારું થઈ જાય તો પછી હું આ રીતે સડાવી, એવી રીતે કીધું મેં.
બરોબર.
અને માં મને ઘરે એવું થાય છે કે ઝાંઝરી કે અંદર ઘરમાં ખકડ્યા રાખે છે અને વિવાડે રાખે છે, એમાં શું છે? અને કા.
એના માટેના પ્રવચન બધા કરેલા જ છે પહેલાના, પણ તોય છતાંય બધાને જાહેરમાં કહી દઉં, તમારા ઘરમાં એવું લાગતું હોય કે ઝાંઝરના અવાજ આવે છે તો કઈ કરવાનું નહીં. ઝાંઝરી વાળી શિકોતર કે ચૂડેલ કરી, બે અગરબત્તી કરી અને થોડી શીરો તેલમાં બનાવીને ચવાણું ધૂપ કરીને આપી દો ને પાણી ગ્લાસ સાથે, એટલે પછી ઓટો મારે છાતી પર ચડી બે ને એ બસ એટલું આપી દો એટલે એક વર્ષ સુધી શાંતિ. હવે આવતા વર્ષે આલો તો આવતા વર્ષ સુધી શાંતિ.
Ram madi ram. મારી માનતા શ્રીફળ ચુંદરી અને ચાદર ચડાવવાની અને સવા કિલો પેડાની માનતા હતી મારી. પાંચ વર્ષે છોકરો આવે છે અને મારી તારું નામકરણ કરવાનું કરણ કરવાનું.
બરોબર. એટલે આગળ એક દીકરી હતી તમારે, અને પછી પાંચ વર્ષથી કોઈ સંતાન.
હા, એક જ દીકરી હતી, કોઈ સંતાન નતું પાંચ વર્ષ.
બરોબર. એટલે તમે માતાજીને સંતાન માટે દીકરો આપ્યો માતાજી.
માનતા રાખી. હા, સંતાન માટે દીકરો માટે.
તમે દીકરા માટે જ માનતા?
હા, દીકરા માટે જ.
તમે માન Bareja Dham કેટલા સમયથી આવો છો?
બારે જા ત્રણ ચાર મહિના થયા હાલમાં.
રાખી
માનતા રાખી ઘેર બેઠા, અહીંયા
હા હા, માડી ઘેર બેઠા માડી. પછી રવિવાર ચાલુ કરી દીધા માડી.
એટલે દીકરો આપ્યો માતાજી.
હા, દીકરો આપે.
ઘેર બેઠા પ્રમાણ મળ્યું, સારા દિવસો દેખાયા, એટલે વિશ્વાસ આવ્યો એટલે આયા.
હા માડી,
ભલે કોઈ વાંધો નહીં.
હા માડી, હા માં, રામ રામ.
રામ રામ. બોલો,
રામકરણ કરવાનું માડી.
નામ પાડવું છે?
હા માં,
કોઈ વાંધો નહીં, નામ પાડી દઈએ એનું. એનું નામ વિકાસ રાખો, વિકાસ.
હા માડી, રામ રામ માડી.
હો, રામ રામ.
હા માં.
<laughs>
તારા એક વર્ષથી તારા સાનિધ્યમાં આવું છું માં. મુકેશ વેરા ખાડીથી આવું છું. જે જે આલુ એમાં દીકરો આલો કે દીકરી, જે આલુમાં જે આલે એ સ્વીકારે છે માં.
તમે એક વર્ષથી આવતા હતા બારેજા ધામ અને મનથી એવી પ્રાર્થના કરી હતી કે જે આવે દીકરો એક દીકરી, નામકરણ માતાજી જોડ કરાવે.
હા, એક વર્ષથી. હા, મનથી રાખેલી. હા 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 માતાજી.
દીકરી આપી ને માતાજી.
અને ધનતેરસને દિવસે જ આપી માડી.
ધનતેરસ ના દિવસે જ આલી.
હા,
જો તું નસીબ વાળો ના કહેવાય, ધનતેરસ ના દિવસે લક્ષ્મી આવી.
રામ રામ માડી.
સાચું નહીં?
સાચું માડી,
આ નસીબ વાળાને આવો અવસર મળે કે ધનતેરસ અને એમાં દીકરીનો જન્મ, તો મેં ચેવું ચોઘડિયું સેટ કર્યું હશે.
સાચી વાત માડી.
હાસું નહીં?
સાચું માડી,
બોલતો ખરો, પણ હું ચેવું જોરથી બોલું છું.
સાચું
<laughs> બોલતો ખરો.
સાચું માડી, સાચું.
જો એનું નામ ભક્તિ રાખ, ભક્તિ.
હા માડી,
સામ કે તમે ભક્તિ કરો છો ને, અને ભક્તિ એને યાદ કરીને એટલે મારી ભક્તિ યાદ આવશે તને
હા માં, સાચું માડી, સાચું
કે આ મારી સોલંકી પેઢીની બહુચર મેલડી, ખૂંખાર મેલડીએ મને આ દીકરી આલી હતી.
સાચું માં.
ધનતેરસના દિવસે એનું નામ ભક્તિ રાખ્યું હતું. અને જાર જાર કોઈક ભક્તિની નોમ દેશે ને તારે તારે હું મેલડી યાદ આવી.
હા માં, સાચું માં, સાચું.
ભલે આશીર્વાદ,
ડગલે ને બગલે યાદ રહ્યો છું માં તું.
ભલે ભલે.
અને મારી તું સપના મેં, હું કંપનીમાં હતો, કંપનીમાં હુઈ રહેલો, તું સપનામાં આવીને મારી માતા બતાવી. એક માતા નથી પૂજાતી ચામુંડ માતા, એ ચામુંડ માતા બતાવેલી. હર્ષદી ચામુંડા મેલડી. એ ચામુંડ માતા કભી નથી જાણતા.
ચામુંડ માતા નતા જાણતા તમે.
સપનામાં બતાવી શું કીધું તને સપનામાં?
હા, અને સપનામાં આવી આયા મારે મારી તું જ બોલી કે આ આયા તારી માતા એમ.
માતાજી ચામુંડ માતા, હરસિદ્ધિ માતા ને
હર્ષદ માતા, ચામુંડ માતા, મેલડી માતા બતાવે માં.
આ રે તારી માતા હોય, અને સપનું યાદ રહ્યું તને.
હા માં. અને ઘેર ઘેરે જઈને કહ્યું મેં, પણ કોઈ માનવા તૈયાર જ નહીં માં.
તું મોન ને
હું તો માનું છું માં, ઘેર બેહાડી છે.
બે દીધા, બસ તમે મજા મજા કરો.
હા માં,
રામ રામ.
રામ રામ માળી, રામ રામ.
<laughs> આશીર્વાદ.
Ram madi ram. ગામ ચકલાસી. હું આ દસમો રવિવાર ભરાવા આવી. જ્યારે હું તો રવિવાર ભરાવા આવતી હતી ને ત્યારે મારા છોકરાના વહુનો છઠ્ઠો મહિનો જતો હતો. તે મેં માનતા એવી રાખી કે મા મારા ઘેર જે આવશે એ પહેલાં ખોરો હું સ્વીકારી લઈશ, પણ સારી રીતના મારા છોકરાને વહુને કશું ના થવું જોઈએ ને મારા બાળકને ના થવું જોઈએ. તે માં સારી રીતના ડિલિવરી થઈ, પહેલાં ખોરા લક્ષ્મી આવી મારા ઘેર. તે તમારા પારે અહીં નામ પડાવવાનું છે. હા હા, ખુશ છું ને.
દીકરી આ તમે ખુશ છો? એના મમ્મી પપ્પા ખુશ છો?
હા, અને તમારા પારે નામ એનું પાડવાનું.
હા, એમ ઉત્સવ, દીકરી આવે તો ઉત્સવ મનાવવો જોઈએ.
હા
પહેલા ખોરે બધા દીકરાની આશા રાખે ને, પણ જેને પહેલા ખોરે દીકરી આવે ને એનું નસીબ ને એના ભાગ્ય જુદા હોય છે.
હા હમ હા
આ કોઈ સમજી શકે?
હમ
તમારું સમજો, આ નસીબ લઈને આવીશ અને એના નસીબનું તમે ખાશો, આવું માતા કહું છું.
હા હા હા.
તમે આગળ જતા પૈસાદાર બનવાના, આ યાદ રાખજો મારા શબ્દો, યાદ આવશે.
એને આયા પછી તો અમારો ધંધોય બહુ સારો હેડ્યો.
તો હજુ આયા પછી ધંધો જો હારો હેડો તો આગળ જતા જોજો, હું માતા યાદ આવીશ, હું જે બોલું છું એના નસીબનું તમે ખાશો એવું કહું છું, બરોબર?
હા હા.
તેનું નામ માહી રાખો, માહી.
માહી.
હો હા. હા.